તો હેલો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધા કેમ છો? આમ કે મજામાં જ છો? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો બધાને જય દ્વારકાધીશ, જય ભીલડા દાદા. ને આપણે આવ્યા છે ખેતરમાં. ખેતરમાં આવ્યા, જો ખાલી કપા જો કેટલું મસ્ત ચોખ્ખું ખેતર કરી નાખ્યું. કારણ કે આપણે હમણાં 5-6 જમાનથી એક ધારા નેતતા જ હતા ને હમણાં દસક દિવસથી બ્લોક નહોતા આવતા. કેમ કે બ્લોક કેમ નહોતા આવતા એ હું તમને પછી કેમ. જો ગાઈસ, અહીંથી બાકી છે આ નેદવાનું, નેદવાનું એટલું બાકી રહી ગયું છે ને હેઠાણમાં થોડુંક રહી ગયું છે, કારણ કે હેઠાણમાં બહુ ગારો કહેવાય. અત્યારે આમાં તો નેદાય એમ જ છે, પણ હરવડે હરવડે વરસાદ આવે છે ને એ બંધ રાખ્યું છે. તો વાં છે ને વાં એટલામાં બાકી છે. તો વિડીયો કેવો લાગે છે કમેન્ટ કરી દેજો. જો આ એક રપુ બાકી છે ને આ બાકી કટકા કટકા છે, 6, 7, 8 કટકા કટકા છે. આમાં બહુ ગારો છે. અત્યારે જો પાછો તડકો આવી ગયો. ને ગાઈસ, આપણે વિડીયો કેમ નતા આવતા એ હું વાત તમને કહું. કારણ કે વિડીયો એમ નતા આવતા કે ગામમાં બધા વાતું કરે ને કે ઓલો ભાઈ ફલાણાનો છોકરો વિડીયો બનાવે ને આમ ને તેમ ને, એટલે આપણે વિડીયો હમણાં નાખતા નહીં. પાછું આપણે એવું થયું કે આપણે બધા ગમે ગઈ આપણે વિડીયો કન્ટિન્યુ રાખીએ, એટલે આપણે આજથી પાછો બ્લોગ ચાલુ કરી દીધા. તમે બધા સપોર્ટ કરતા રહેજો. તો ચાલો મળીએ પછી હવે. ને ગાઈસ, અત્યારના વાગી ગયા છે 12, કારણ કે હું ગયો હતો ઉના, કારણ કે ઉના થોડું કામ હતું ને એટલે ઉના ગયો હતો. તે મોડો બ્લોક ચાલુ કર્યો. 12 વાગી ગયા છે, બપોર થવું થવું થઈ ગયું છે, હવે જમવાનું ટાણું થઈ ગયું છે. તો આ કેવા હતું જ પાછો બ્લોક ચાલુ કર્યો હતો. તો હવે ચાલો મળીએ પછી. તો ગાઈસ, આપણે જમી લીધું ને આ તો સૂર્યાભાઈ ઉતાર.
તો અત્યારે જમી લીધું, તો હવે ઘડીક આરામ કરી લઈએ. તો ચાલો મળીએ પછી. તો ગાઈસ, અત્યારે આપણે સુઈને ઉઠી ગયા છે અને આવી ગયા છે રસોડામાં, કારણ કે બધા ખેતરમાં ગયા છે. તો આપણે અહીંયા બનાવીએ છીએ ચા. દેખો ગાઈસ, એક નંબર ચા બનાવી નાખો આગળ, પછી આડી બધીને દઈ આવું. સાટાઈ ચાલુ છે, સાટા ચાલુ છે તો એ બધા ને દેશ. તો ગાઈસ, વિડીયોમાં બનાવી રહેજો ને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, કે નવા હોય તો કરી જ દેજો. નવા આપણા બ્લોગ જોતો હોય એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો આપણે ચા બનાવી નાખીએ, ચા પીવડાવીએ ને પછી પ્લાન કરીએ કે ચાલો ગાઈસ, આપણે ચા લઈને નીકળી ગયા છે દેવા માટે. તો બધાય તો હિતાણસ, આપણે એવું કંઈ નહીં, આપણે જઈએ ચા બા દઈ આવીએ, પછી મળીએ. રહ્યું તો થોડુંક જ. વાં દેખો, અધૂરા અધૂરા બે રાપા હતા ને એ બાકી છે. ગાઈસ, આ પોપિયાને કંઈક થઈ ગયું છે ને તે જવા દો. હા, પોપિયા બગડી ગયા. આપણો નાનો ભાઈ નિર્દેશ. તો ચાલો મળીએ પછી. તો ગાઈસ, આપણે જઈએ છીએ ગામમાં ને આ રસ્તો જો. ચાલો તમને આગળ આગળનું બતાવું. જો કેટલો ગારો છે ગાઈસ. गाड़ी हांकवा में दिक्कत, बहुत दिक्कत आती है गाइस, तो क्या करें, ગાડી તો ચલાની પડેગી. હવે અહીંથી પાછો રસ્તો આવી ગયો. દેખો, એક નંબર લુક ચેક કરો ગાઈસ, હરિયાળી છે હરિયાળી.
તો ચાલો ગાઈસ, આપણે જે લેવાનું છે એ લઈ આવીએ, મળીએ પછી. તો ગાઈસ, આપણે ગામમાં લેવા આવ્યા છે ઘરે ને અત્યારે વાગે છે 5:30. ને જો આનો ધંધો જ છે, પગાર ચાલુ જ છે. એટલે ભાઈ ફ્રી ફાયર રમે, આપણે રમતા આવડે કે આપણે રખડીએ. તો ગામમાં પાછું જવાનું છે, કારણ કે બાકી બાકી લઈ આવીએ. તો ચાલો મળીએ પછી. ગાઈસ, તો આપણે આવ્યા છે ઘરે ને ફાકી બાકી લઈ આવ્યા, બધું કમ્પ્લીટ થઈ ગયું ને હવે અત્યારે લેવા કંઈ જવાનું નથી, કારણ કે અત્યારે વાગી ગયા છે 6 વાગવા આવ્યા છે અત્યારે. ને કમેન્ટમાં કહી દેજો કેવો લાગ્યો બ્લોગ. તો જો કાલે ને આજનો બ્લોગ અહીંયા સુધી. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ, જય ગુજરાત, બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.